ગઢડા ગોપીનાથજી મંદિરે આચાર્ય શ્રી અજેન્દ્રપ્રસાદજીમહારાજ વિશે અભદ્ર ભાષાના પ્રયોગ કરતા હરિજીવન સ્વામી સામે બહેનો રણચંડી બની છે. આ બનાવ અંગે ગઢડા શ્રી ગોપીનાથજી દેવ મંદિરના સાંખ્ય યોગી બેન દ્વારા રોષ સાથે આક્ષેપો કરાતા મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના મૂળ પરંપરાના આચાર્ય શ્રી અજેન્દ્રપ્રસાદજીમહારાજ શાસ્ત્ર અનુસાર અને કાયદાકીય રીતે આજે પણ વડતાલ દેશના કસ્ટોડિયન ટ્રસ્ટી આચાર્ય શ્રી છે. ગઢડા ગામ સત્સંગ વિશે અભદ્ર ભાષાનો પ્રયોગ અને ગઢડા મંદિરમાં આવતા યાત્રાળુઓ સાથે દર્શન અને ભોજનમાં અભદ્ર વર્તન કરતા હોય, મંદિરમાં ઉતારા હરિભક્તોના પૈસાથી બનાવ્યા છતાં તેમની પાસેથી પણ ભાડા ઉઘરાવી ડાકોર ગુરુકુળ ખાતે નોકરોના ખાતામાં નાખી રવાના કરતા હોય અને સમાજમાં તે બાબતે ખૂબ જ રોષ ફેલાયો છે. ત્યારે વડતાલના આચાર્ય શ્રી અજેન્દ્રપ્રસાદજીમહારાજ શ્રીની વિશે અભદ્ર ભાષાનો પ્રયોગ કરતા ગઢડાના બહેનો રણચંડી બની હતી અને પોલીસ તંત્રએ આવી બહેનોને સમજાવી.
હા, એ આ જે મંદિરના ચેરમેન, ગઢડા મંદિરના જે અત્યારે વિદ્યમાન ચેર, અત્યારે જે વર્તમાન જે ચેરમેન છે હરિજીવન સ્વામી, એ જ્યારે હોય ત્યારે એ અમારા ગુરુ ઉપર જ્યારે કોઈ પણ પ્રશ્ન હોય એટલે એ તરત એમ કે પદભ્રષ્ટ આચાર્ય, પદભ્રષ્ટ આચાર્ય. જે અમને બીજું કોઈ પ્રશ્ન એની પાસે, એને જે કરવું હોય એ કરે ને જેટલા વર્ષ 500 વર્ષ આ મંદિરની સત્તા ભોગવે ને તો અમને એને મતલબ નથી, પણ એ ખાલી એટલા શબ્દ ન બોલે કે પદભ્રષ્ટ કાઢી નાખે, બાકીનું એને જે કરવું હોય એ કરે.
આના વિશે તમારે નિર્ણય નહીં આવે તો શું પગલાં લેવામાં આવશે તેના વિશે?
આના માટે તો અમે એની પાસે માફી મગાવશું. પદભ્રષ્ટ બોલ્યો છે એની પાસે અમે માફી મગાવશું. જ્યાં સુધી માફી નહીં માગે ત્યાં સુધી અમારે જે પણ કાર્ય કરવું પડશે ને એ કરશું. એના માટે અમે તૈયાર છીએ લડવા માટે.